આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વલસાડના પારડી તાલુકાના ગોયમા ગામમાં બની રહેલ પાવર ગ્રીડ પ્લાન્ટનો વિવાદ વકર્યો છે, જેના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા. આ પાવર ગ્રીડ સ્ટેશન માટે આજે હેવી ટ્રાન્સફોર્મર મશીન લાવવામાં આવ્યું હતું, જેની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે છેલ્લા કેટલાક સમયથી નવા બની રહેલા પાવર ગ્રીડ સ્ટેશનના નજીકના લોકો આ મામલે વિરોધ કરી રહ્યા છે. અનેક રજૂઆતો બાદ પણ કામ નહીં અટકતા આખરે લોકોમાં રોષ વ્યાપી નીકળ્યો હતો. એવા સમયમાં હવે આ સ્ટેશન માટે હેવી ટ્રાન્સફોર્મર અને અન્ય મશીનરી આવતા ફરી એક વખત આ મામલે વિવાદ શરૂ થયો હતો. લોકોના વિરોધથી માહોલ ગરમાતા પોલીસની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી હતી અને મામલાને થાળે પાડવાના પ્રયાસ કર્યા હતા. આથી લોકોને રોકી રાખેલ હેવી ટ્રાન્સફોર્મરને અટકાવવામાં આવ્યું હતું. જો કે આગામી સમયમાં પણ હજુ આ વિવાદ વધુ વકરશે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
ગોયમા નાગની ફળિયા ખાતે 765 કેવીનું પાવર હાઉસ બનવામાં કામગીરી ચાલુ છે, જે Vapi North Lakhimpur Transmission Company દ્વારા જમીન ખરીદવામાં આવેલ. એ જમીનને ખરીદ્યા પછીથી સરકારશ્રીની કોઈપણ જાતની પરવાનગી વગર અત્યારે પણ સાતમાની અંદર જોવામાં આવે, આઠની અંદર જોવામાં આવે તો ખેતીલાયક જમીન બોલે છે. તેમ છતાં પણ એમ કે સરકારની પરવાનગી ન હોવા છતાં પણ બિનખેતી કૃત્ય ચાલુ છે. આજે જમીન ખરીદેલીને 2 વર્ષ ઉપર થઈ ગયા, તેમ છતાં પણ આ લોકોને કોઈ પરવાનગી નથી અને બિનખેતીનું કૃત્ય ચાલુ છે. અત્યારે બીજા કોઈ લોકોએ જો કદાચ આ કાર્યવાહી કરી હોત તો એની તરત કામગીરી અટકાવી દેવામાં આવતે. સરકારશ્રીને આટલું બધું જાણ કરવા છતાં, કલેક્ટર સાહેબને જાણ કરવામાં આવેલ છતાં પણ એમ કે બિનખેતીનું કૃત્ય ચાલુ છે. અત્યારે એક આપણે ટ્રાન્સફોર્મર આવી રહેલ છે, તો બિનખેતીનું ખેતીની જગ્યાની અંદર બિનખેતી કૃત્ય શરૂ થયેલું છે. એ અટકાવવા માટે થઈને અમે ઉપલી કચેરી સુધી, અમદાવાદ સુધી જાણ કરવામાં આવી, તેમ છતાં પણ બિનખેતી કૃત્ય બંધ થતું નથી. નિયમો અનુસાર કાર્યવાહી કરીને જે કંઈ પણ બનવાનું હોય તે બનાવવું જોઈએ, પણ તેમ છતાં પણ આ લોકો એવી કોઈ કાર્યવાહી કરતા નથી. અત્યારે એક ટ્રાન્સફોર્મર આવે છે, તે ટ્રાન્સફોર્મર પણ એ જગ્યા પર જવાનું છે, તો એ જગ્યા પર જાય તો કે અત્યારે કોઈ બીજો ખેડૂત ખાતેદાર જો કોઈ એની જમીનમાં કોઈ આવો ઉદ્યોગ સ્થાપવા માગતો હોય તો એને તરત અટકાવવામાં આવે. તો આ મોટી કંપની એટલે કંપનીને કોઈ અટકાવવાનું નહીં. ગ્રામ પંચાયતની પરવાનગી લેવામાં નથી આવતી, ગ્રામ પંચાયતને જાણ કરવામાં નથી આવતી, ગ્રામ પંચાયતને વિશ્વાસમાં લેવામાં આવતા નથી. ગ્રામ પંચાયતને એમ કહેવામાં આવે છે કે અમારે ગ્રામ પંચાયતની કોઈ જરૂર નથી. તો એવો કયો નિયમ આવ્યો? આ અનુસૂચિ 5 વિસ્તાર આવે તો ગ્રામસભાના ઠરાવ કરવામાં આવેલો છે, વિરોધ ઠરાવ કરવામાં આવેલો, તેમ છતાં પણ એમ કે આ ઠરાવને આ લોકો કોઈ ગણકારતા નથી અને મનમાની કરીને જો હુકમીથી આ લોકો પાવર હાઉસનું કામગીરી ચાલુ છે. એ અટકાવવા માટે અમે આજે વિરોધ પ્રદર્શન કરવા માટે અત્યારે ભેગા થયા છે.
આજરોજ ગોયમા ગામમાં સૌ મહિલા તેમજ ગામના વડીલો આજે અહીં ભેગા થયા છે. આપ જાણો જ છો કે ગોયમા ગામમાં જે પાવર હાઉસ બનવા જઈ રહ્યું છે એના અનેક ગેરફાયદાઓ છે અને જે કંપનીએ પાવર હાઉસ બનાવવા જઈ રહી છે એણે પંચાયતની કોઈ પણ પરવાનગી લીધી નથી. આપણા સાથે સરપંચ બેન પણ અહીં ઊભા છે, એમને પણ આપ પૂછી શકો કે ગ્રામ પંચાયતની કોઈ પરમિશન નથી લીધી છતાં પણ હજુ સુધી કામગીરી ચાલુ છે. અગાઉ પણ અમે ઘણી જગ્યાએ વિરોધ દર્શાવ્યો હતો, પણ એ વિરોધનો બી કોઈક રિઝલ્ટ આવ્યું નથી એવું દેખાઈ રહ્યું છે. અને આજરોજ એક મોટું ટ્રાન્સફોર્મર અહીં લાવવામાં આવી રહ્યું છે, જેના વિરોધમાં અમે અહીં ઊભા, અહીં સૌ ભેગા થયા છે. અને આ જો વિરોધ, અમે વિરોધ ત્યાં સુધી કરીશું જ્યાં સુધી આ કામ બંધ નહીં થાય.
પાવર હાઉસ વિશે આ જે કંઈ પ્રોજેક્ટ ચાલે છે એના વિશે અમે આ ગ્રામ પંચાયત અમારા વિરોધમાં ચાલે છે, તે છતાં પણ અમારું કંઈ સાંભળતા નથી. અને આ વિશે અમે આ કલેક્ટરશ્રીને હવે આવેદનપત્ર આપવા માંગીએ છીએ.
હું ગ્રામ પંચાયતનો સભ્ય છું, નામ યોગેશભાઈ છોટુભાઈ નાયકા. આખા ગોયમા ગામનો વિરોધ છે આ પાવર હાઉસ માટે. એના માટે અમે આખા ગામ તરીકે બધા વિરોધ કરીએ છીએ. આ પાવર હાઉસ બનવા જઈ રહ્યું છે, બનવા દેવાનો નથી. આખું ગ્રામ પંચાયતની પણ પરમિશન લીધેલી નથી. આ લોકો કોઈ જ પરવાનગી નથી એ લોકો પાસે. કોઈ પણ અધિકારી અમોને સાથ સહકાર આપતા નથી ચાલુ સત્તા પર હોય.
અમે ગરીબ માણસ, અમારે ઘર બાર વગર નથી જાય, જમીન વગર નથી. આ છે ને અમને બહાર હશું ગોયમાં નાનકી ફળિયામાં જોઈતી જ નથી.